જે આપનો પરિચય અને જે સજા થઈ છે, શું છે આખી વિગત?
મારું નામ ગોપાલ ઠાકુર, મદદનીશ સરકારી વકીલ, ખેડા જિલ્લો, નડિયાદ. આજે નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એસપી રાહતકર સાહેબે કરપ્શનના કેસમાં ચાર વર્ષની સખત કેદની સજા કરી છે. કેસની વિગત જોવામાં આવે તો ગોવિંદભાઈ દેવાભાઈ પરમાર, જેઓ સિનિયર ક્લાર્ક, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન, નડિયાદ કચેરીમાં વર્ગ ત્રણ તરીકે ફરજ બજાવતા હતા. તેઓએ સને બે હજાર પંદરની સાલમાં ફરિયાદી પાસે તેઓના બિલના નાણાંના કેશ કરાવવા માટે રૂપિયા પાંત્રીસોના લાંચની માંગણી કરેલી હતી. જે અંગે ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરતા તેનું છટકું ગોઠવવામાં આવેલ, જે છટકાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા પાંત્રીસો લીધેલા, જે રકમ આરોપી પાસે ડિમાન્ડ રિકવરી અને એક્સેપ્ટન્સ કરેલા, જે રેડિંગમાં પકડાઈ આવેલ, જે અંગેનો કેસ આજરોજ નડિયાદના મહેરબાન ચોથા એડિશનલ ડિસ્ટ્રિક્ટ સાહેબની કોર્ટમાં ચાલી ગયેલ, જે અંગેનો સ્પેશિયલ કેસ એસીબી આઠ અઢારથી થયેલ, જેમાં ફરિયાદ પક્ષના કુલ સાત મૌખિક પુરાવા તેમજ ઓગણસાઠ દસ્તાવેજી પુરાવા ધ્યાને લઈ આજરોજ નામદાર કોર્ટે આરોપીને લાંચ રૂશ્વત ધારાની કલમ સાતના ગુનાના કામે ત્રણ વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પાંચ હજારનો દંડ, દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા કરેલ છે. તેમજ લાંચ રૂશ્વત ધારાની કલમ તેર એક ગ તથા તેર બે મુજબના ગુનાના કામે ચાર વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા પાંચ હજારનો દંડ અને દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજાનો હુકમ કરેલ છે. રોજબરોજ જે ભ્રષ્ટાચારના ગુનાઓ વધી રહ્યા છે તે માટે અને સરકારી કર્મચારીઓ જે લાંચ લે છે એના કારણે જે હાલમાં રોજબરોજ ખૂબ ગુના વધતા હોય, નામદાર કોર્ટે સખતમાં સખત સજા કરી અને સમાજમાં એક દાખલો બેસે તે અંગે ચાર વર્ષની સજા કરી અને આજરોજ તેઓને કસ્ટડીમાં લઈને જેલમાં મોકલવાનો હુકમ કરેલ છે.